રામાયણમાં દેવી સીતાનું પંચવટી પાસેથી રાવણે અપહરણ કર્યું હતું. રામ અને લક્ષ્મણ સીતાની શોધમાં કિષ્કિંધા તરફ આગળ વધી રહ્યા હતા. તે સમયે સુગ્રીવ કિષ્કિંધા વિસ્તારમાં એક ઊંચી ટેકરી પર બાલીના ડરથી છુપાયેલો હતો. એક દિવસ સુગ્રીવે બે રાજકુમારોને વનવાસીઓના વેશમાં મારી તરફ આવતા જોયા. સુગ્રીવને લાગ્યું કે બાલીએ આ બંનેને મને મારવા મોકલ્યા છે. આ વિચારીને સુગ્રીવ ખૂબ ડરી ગયો. સુગ્રીવે પોતાના મંત્રી હનુમાનને કહ્યું, તમે જઈને તે બંને રાજકુમારને જુઓ. જો તેઓ દુશ્મન હોય તો ત્યાંથી જ સંકેત કરી દેજો, અમે અહીંથી કોઈ અન્ય સ્થાને ભાગી જઈશું. જો તેઓ મિત્ર છે તો તમે સંકેત કરજો, અમે અહીં જ રોકાઈ જઈશું. હનુમાનજી તરત જ બંને રાજકુમાર પાસે પહોંચ્યા. તેમણે પોતાનો પરિચય આપ્યો અને તેમનો પરિચય લીધો. રામ, લક્ષ્મણ અને હનુમાન એકબીજાને ઓળખી ગયા. ત્યારે હનુમાનજીએ કહ્યું, તમે મારા રાજા સુગ્રીવ પાસે ચાલો અને તેમની સાથે મિત્રતા કરી લો. તેઓ દેવી સીતાની શોધમાં તમારી મદદ કરશે. હનુમાનજીએ આગળ કહ્યું, તમે મારા ખભા ઉપર બેસી જાઓ, હું તમને સુગ્રીવ પાસે લઈ જઈશ. લક્ષ્મણજીને સંકોચ થઈ રહ્યો હતો કે કોઈના ખભા ઉપર ચઢવું યોગ્ય નથી, પરંતુ રામજીએ કહ્યું, લક્ષ્મણ, આપણે અયોધ્યામાં સુમંતના રથમાં આવ્યા, પછી કેવટની હોડીમાં બેઠા, તે પછી પગપાળા ચાલ્યા. હવે આ યાત્રાની એક નવી રીત છે. હું બેસી રહ્યો છું, તમે પણ બેસી જાઓ. હનુમાનજી દૂરદર્શી હતા. તેમણે રામ લક્ષ્મણને ખભા ઉપર એટલા માટે બેસાડ્યા કેમ કે દૂરથી તેમનો રાજા સુગ્રીવ આ દૃશ્ય જોઈ રહ્યો હતો. રામ લક્ષ્મણ જેવા હનુમાનજીના ખભા ઉપર બેઠા, સુગ્રીવ સમજી ગયા કે તેઓ આપણા મિત્ર છે. આ જોઈને બધા જ લોકો નિશ્ચિંત થઈ ગયા. હનુમાનજીએ આપણને શીખવ્યું છે કે કોઈ પણ કાર્ય કરતી વખતે આપણે સમજદારીપૂર્વક આયોજન કરીને આગળ વધવું જોઈએ. હનુમાનજીએ રામ લક્ષ્મણની પરીક્ષા લેવાની યોજના બનાવી. તેમણે પોતાનો વેશપલટો કર્યો અને પછી સુગ્રીવને સંકેત આપવા માટે રામ લક્ષ્મણને પોતાના ખભા પર બેસાડી લીધા. જો હનુમાનજીએ સુગ્રીવને સમયસર જાણ ન કરી હોત કે આ આપણા મિત્રો છે, તો સુગ્રીવ વધુ ડરી ગયો હોત. આપણે હનુમાનજીના જ્ઞાનમાંથી શીખવું જોઈએ કે દરેક કાર્ય બુદ્ધિપૂર્વક અને આયોજનપૂર્વક કરવું જોઈએ, તો જ આપણે સફળતા પ્રાપ્ત કરી શકીશું.